વરસાદી જમાવટ જોવા મળી રહી છે. સાર્વત્રિક વરસાદી માહોલ વચ્ચે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ક્યાંક જગતનો તાત ખુશખુશાલ છે તો ક્યાંક રાતા પાણીએ રોવાનો પણ વારો આવ્યો છે. એટલી હદે તેના ખેતરોમાં પાક ડૂબી ગયો છે. ચારે તરફ કઈ દેખાઈ રહ્યું છે તો તે છે બસ પાણી જ પાણી, જેને જોઈને કહી શકાય કે આ વરસાદનો પીક ટાઈમ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સાંબેલાધાર વરસાદી માહોલ કેવો છે, કઈ નદીઓ ગાંડીતુર બની છે, કયા કયા ડેમમાંથી કેટલું પાણી છોડાઈ રહ્યું છે, વરસાદી માહોલ શું લોકોના હાલ બેહાલ કરી નાખ્યા કે કેમ, આવો બતાવીએ. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા સૌથી પહેલા જઈએ ભરૂચ જિલ્લામાં. આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે કીમ નદીના પ્રવાહના. કઈ દેખાઈ રહ્યું છે તો તે છે બસ પાણી જ પાણી. વૃક્ષો પણ આ કીમ નદીના પાણીમાં ડૂબી ગયેલા જોઈ શકાય છે. ભરૂચના હાંસોટમાં કીમ નદીના પાણી ફરી વળ્યા છે. સાહોલ ગામમાં કીમ નદીના પાણી ઘૂસતા કઈ દેખાઈ રહ્યું છે તો તે છે માત્ર તબાહી. પાણીનો પ્રવાહ વધતા ગણેશ વિસર્જન પર પણ પ્રતિબંધ મૂકવાની ફરજ પડી છે. જો કે અન્ય સ્થળોએ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. આ દ્રશ્યો છે નર્મદા નદીના પ્રચંડ પ્રવાહના, જે એટલો મજબૂત છે કે દર્શન ગામમાં નદી કાંઠે મગર તણાઈને આવી ગયો અને ગામ લોકોનો જીવ તાળવે ચોંટી ગયો. ભયના ઓથાર હેઠળ વરસાદી માહોલમાં ગામ લોકો જીવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નર્મદા નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ છે અને આ મગરરૂપી અણધારી આફત પણ તણાતી તણાતી તેમની સમક્ષ આવી ગઈ છે. હવે તમને બતાવીએ મુશળધાર વરસાદી માહોલ વચ્ચે નર્મદા નદીનો આકાશી નજારો. ભરૂચમાં ગોલ્ડન બ્રિજ નજીક ડ્રોન કેમેરાથી આકાશી દ્રશ્યો કેદ થયા છે. નર્મદા નદીની જળસપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે. સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. જો કે કાંઠા વિસ્તારના લોકો પરથી પૂરની ચિંતા હાલ તો ટળી છે. આ દ્રશ્યો જુઓ. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદથી હાલાકીના દ્રશ્યો કંઈક આ રીતે સર્જાયા છે. બુઆ ગામ પાસે રોડ પર વરસાદી પાણીમાં આ ટેન્કર ફસાઈ ગયું હતું. આમોદ વાગરા રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પાણી ભરાઈ જતા વાગરાથી વાયા બુઆ આમોદનો સંપર્ક તૂટી ગયો છે. ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં આજે શૈક્ષણિક કાર્ય પણ બંધ રહ્યું. તમામ તાલુકાની આંગણવાડી, શાળા અને કોલેજો બંધ રહી. આઈઆઈટીમાં પણ શિક્ષણ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો.
હવે જોઈએ વલસાડ જિલ્લામાં, જ્યાં મેઘો અનરાધાર વરસ્યો છે. કપરાડામાં ઉપરવાસમાં ચાર કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ પડ્યો, જેને લઈને તમામ નદી નાળાઓમાં પૂર જેવી સ્થિતિ છે. અનેક જગ્યાએ લો લેવલ કોઝવે, નાના પુલ કે જેના પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે અનેક ગામ પણ સંપર્ક વિહોણા બની ગયા છે. નિલોસી ગામ નજીક કોલક નદીના પાણી ફરી વળ્યા. કપરાડાના દહીખેડ નજીકની વાંકી નદી બે કાંઠે વહી બંને તરફના અનેક ગામનો સંપર્ક કપાઈ જવા પામ્યો છે. આ ભયજનક દ્રશ્યો જુઓ. એક તરફ ખાડીના પાણીનો ધસમસતો પ્રવાહ અને એમાં બે યુવકો તણાઈ ગયા હતા. પાણી ભરાયેલા કોઝવેમાંથી પસાર થતા બાઇક ચાલકોનો માંડ માંડ જીવ બચી શક્યો. કપરાડાના મનાલા ગામ નજીક કોઝવે પર પાણી ફરી વળ્યું હતું અને જોખમી રીતે કોઝવે પસાર કરવા જતા અધવચ્ચે પહોંચ્યા પછી બાઇક પાણીના પ્રવાહને જીરવી ન શકી અને બંને યુવકો તણાઈ ગયા. આ તો સ્થાનિકો દોડતા થયા અને ભારે જહેમત બાદ તેમનું રેસ્ક્યુ થઈ શક્યું. વીટીવી ન્યૂઝની લોકોને એ જ અપીલ છે કે આવા ધસમસતા પાણીના પ્રવાહમાં તરતા આવડતું હોય તો પણ આવું જોખમ ન ખેડતા. આ દ્રશ્યો જો, વલસાડના કપરાડામાં ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. મધુબન ડેમના આઠ દરવાજા એક પોઈન્ટ ત્રણ મીટર સુધી ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી પચાસ હજાર ક્યુસેક કરતા વધારે પાણીની આવક થઈ છે. ડેમમાંથી તબક્કાવાર પચાસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાતા નદી તોફાની થઈ ગઈ છે, જેથી નદી કિનારાના ગામોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘો ધબધબાટી બોલાવી રહ્યો છે, ત્યારે ડાંગ જિલ્લાના વાતાવરણમાં એવો પલટો આવ્યો છે કે કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. હિલ સ્ટેશન સાપુતારાનો આ આહલાદક નજારો જુઓ. છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ એવો વરસી રહ્યો છે કે પ્રકૃતિની સુંદરતા ખીલી છે. લીલાછમ ડુંગરો પણ જાણે બરફ છવાયો હોય અને આજુબાજુ વાદળો ડુંગરોને જાણે મળવા આવતા હોય તેવો આ નજારો છે.
આ દ્રશ્યો નવસારીના છે, જ્યાં પૂર્ણા નદીની સપાટી ઓગણીસ ફૂટે પહોંચેલી દેખાઈ રહી છે. ઉપરવાસમાં વરસાદથી પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગણેશજીની પ્રતિમા વિસર્જન આડે વિઘ્ન આવી ગયું. કૃત્રિમ તળાવો પાણીમાં ડૂબી ગયા. સપાટી વધતા નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં સમસ્યા આવી રહી છે. દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ બરાબરનું ઘમરોળ્યું છે. ક્યાંક પાણી પાણી તો ક્યાંક કુદરતી નજારો મન મોહી લે તેવો છે. Bureau report, V T V news.